ઓ ફૂમતા કાકા, ચોકન હેડ્યા?
હે, ખેતરમાં જાઉં છું, આ પાણી ભરવાનું છે કે નહીં એ જોવા જાઉં છું.
ઓભળો મારી વાત, હાલ કોઈ જોવા જાવું નહીં અને તૈયાર થઈ જાઓ હડો.
હે ચોકડ?
મારા છોકરાએ વહુને તેડવા જવાનું છે.
હા હા હા. અરે ભાઈ, આવવાનું બંધ ના નીકળાય. અમે આ ચોમાસાનો ગાળો છે એટલે
ફૂમતા કાકા વાત સાચી, પણ સોમાં આવશે શું થઈ ગયું કેજો.
પણ ના નીકળાય એમ કહું છું.
અરે બધું નીકળાય.
કોરા દાડે જા. હા, શાંતિથી.
અરે પણ મેં ફોન કરીને કહી દીધું છે ઈકણ.
વાત સાચી છે, પણ ના પાડજો કે કેટલી વાર વાત કરો છો તે?
ફૂમતા કાકા ના ના પડાય હવે, ઈકણ રોટલા બધું તૈયાર થઈ ગયેલું છે.
હે હરીભાઈ, પણ મારે જવું પડશે ખેતરમાં, પાણી ભરવાનું છે, પછી શું કર્યું? હું બળી જાય બધું.
ઓ ફૂમતા કાકા, હવે બધું બળી જાય છે એમ ને?
હે,
તમે ખાલી એક ફોન કરીને કહી દો છો કે હરીભાઈ વાયકણ જવાનું છે, અમારે ઘૂઘરા બોધેલા હોય છે, અમે તરત આવીને ઉભા રહેશે અને તમે હવે બોના બનાવો છો લ્યા.
કશો વાંધો નહીં, કશો.
ના હોય તો વ્યવહાર કાઢી નાખો બધો, પછી હું એકલો જતો રહું ઈકણ.
હા, અલ્યા ભાઈ, અમારે કશું નથી કાઢવું, મારે તો આપણો
ના ફૂમતા કાકા, બીજું કોઈ નહીં, અમે રાત કે દાડો કશું જોતા નહીં. ફૂમતા કાકા ફોન આવ્યો છે ને, હેડો તરત હેડી નીકળે છે ઘેરથી.
હા વાત સાચી છે, પણ તમે છે ને ઘેર પાકો, હું આવું દો તરત ભાઈ, ઓટો મારીને તરત આવું ભાઈ.
હા એમ તાણે એવો જવાબ આલતા હોય તો હવે ફૂમતા કાકા ઓટો બોટો કોઈ નહીં મારવો અને છત્રી મેલજો ઘરમાં, તૈયાર થઈ જાઓ ફટાફટ અને મારા ઘેર આવો તમે. મારા જ આમ બીજે ક્યાં જવાનું છે.
એવું એમ?
ઓય
હારું ભાઈ, તૈયાર થઈને તમારે ઘેર બી આવું ભાઈ, તમે તારે આવો તરત જોડો.
હા એમ
હારું હાલો.
બાસ્કુજી તૈયાર થઈ જાઓ હેડો.
હવે હરીજી, વળી સોમાં અનુકૂળ ટપકી ગયું.
ઓય તો સો ફેરા લોકાઈ જ દેખાય છે. અલ્યા ભાઈ લોકાઈ નહીં જવાનું, મારા છોકરાને વહુને તેડવા જવાનું છે.
તો ચો જવાન છે? તો સોમાં હાનું એટલે આ હરીજી, તમે ચો કે ધતનું ગોઠવીને બેઠા છો?
ઓવે ચમ
તો સોમાં હાનું જવરાતું છે ભલા જ નહીં.
અલ્યા ભાઈ સોમાં આમ શું ખોમી છે? બધા મારા ઓળખે સોમાં હું નજરે સડ્યું છે. ચમ સોમાં આમ શું છે કેજો મને.
એટલે અહીંયા ચોક જર વરસાદ વધારે થાય તો પાછું શ્રી કાબાનું.
ગાડી લઈને જવાનું છે આપણે, હેડ તો નહીં જવાનું, ચિંતા ના કરો.
એટલે બે નદીઓ આડી આવી છે.
તે શું વાંધો છે? વાપરો મારી વાત, નદી તમને તોણી નહીં જાય કોઈ.
અરે પલ બીજો તૂટી જાય તો?
આ તો હું મારા ગભે બેહારીને તમારી હેડી લઈને જાય ભાઈ. હવે
હારું તો જઈ આવો.
જઈ આવો એટલે નહીં આવતા એમ ને?
ના હરીજી, મારે છે ને ઘરનું કામ ચાલુ છે.
હા બરાબર છે બાસ્કુજી, કશો વાંધો નહીં. તમે તમારા છોકરા પરણાઈ રહ્યા છો એટલે હવે તમારે અમારી ગરજ છે નહીં. પણ આપણો બાસ્કુજી, આજથી મોડીને હવે હું શોખન ખાઉં છું કે તમારા કોઈ બી વ્યવહારમાં હું હવે પગ નહીં મેલું. હા મારા ઓછા અમારું આવે એટલે અમારે કગરવાનું તમને લ્યા
ઓહો હરીજી, તમે તો જબરજસ્ત ટાણો સડા છે.
ટાણો સળગ કે ભાઈ લ્યા. તમે ખાલી વાયા વાયા આવડા ચકડા છોકરા હંગાત કેવરાવો છો તો એમ દોડીને હેડે આવે છે તમારે ઘેર લ્યા, અને તમે આવતા નહીં.
હા રોડ હવે કેટલા વાગે જવાનું છે?
તરત જવાનું છે.
હાલ જ?
ઓવે હજી મારે પેલા મફુજીને કહેવા જવાનું છે.
હારું કૈયા વડો, હું તૈયાર થઈને આવું.
તૈયાર થઈ સીધા મારે ઘેર દો.
મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
હા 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 હા, આવો હરીભાઈ, આવો આવો.
ઓય ફટાફટ તૈયાર થઈ જાઓ, ફટાફટ તૈયાર થઈ જાઓ,
હા, એટલે ચાલો લોકો જવાનું છે?
તેડવા જવાનું છે.
હા, કાને તેડવા જવાનું છે?
ઓવે મારા છોકરાની વહુને
હવે હરીભાઈ આમ ચોખવટ પાડો ને કે તમારે ક્યાંથી રહીને બેઠા છે, તમારા છોકરાની વહુ બેઠી છે.
એટલે તૈયાર, એટલે કોઈ લોકઈમાં તૈયાર થવાનું હોય?
ના ના, તેડવા જવાની વાત કરું છું હું.
અરે એ તો નહીં આવે, મારવાડી તો એ બેઠી.
હા, તો એની વાત કરું છું.
ઓવે
એટલે કન્ફ્યુઝ થઈ ગયું કે કદાચ તમારા છોકરાની વહુને તેડવા જાવ છે, પછી તમારી વહુને તેડવા જાવ છે ઈ.
મારા છોકરાની વહુને તેડવા જવાનું છે.
હા એમ.
પેલીનું નામ ના લો, મારા હોમે મને કાળ સળી જાય છે.
અરે ભાઈ હોભળો મારી વાત
હા
કે આવા ગોડાયા કરશો નહીં. આ મેં ચેવો અંધાર્યો છે અને હાલ વરસાદનો ગાળો છે, ના દવરાય, ચાર દાડા ના પાડ્યો.
હા, વાને સોમાહુ નજરે થયું, ચાર દાડામાં સોમાહુ જતું રહે એમ ને.
અરે ભાઈ હોભળો,
ઓભળો મારી વાત, તમે વાત ઓભળો.
હા
સોમાહન તેડવા ના જવાય, પછી શિયાળો આવશે, શિયાળામાં ક્યાંય ઠંડી છે, પછી આવશે ઉનાળો, ઉનાળામાં ક્યાંય ગરમી છે. અલ્યા તેડી જાણી લાવવાની લે,
અરે ભાઈ હોભળો મારી વાત કે શિયાળાની ઠંડી હોય ને તો તેડવા દવરાય, ઉનાળાનો તડકો હોય ને તો તેડવા દવરાય, પણ ચોમાસાનો વિશ્વાસ ના લેવાય. અને ચોમાસાનું ખરેખર તેડવા ના દવરાય. અને એમાં ચાર દાડાની આગાહી છે, ભારે ભારે ચાર દાડાની આગાહી છે.
ભલે આગાહી રહી, આ બધી આગાહીઓ ખોટી હોય મફુજી, કોઈ સાચું ના હોય.
હા અરે ભાઈ હોભળો મારી વાત કે બધી આગાહીઓ ખોટી ના હોય. અને આ ચાર દાડા લસ્યું તું તો આ વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને હોભળો મારી વાત બીજી કે આપણે રોડ પર જતા હોય, રોડ પર પાણી ભરાણા હોય અને હવે આપણે ગાડી લઈને જતા હોય તો ખાડો ચેટલા છે, રોડ ચેટલા છે, એ ચી રીતના ખબર પડે? તો હેજી વેજી આપણે ખાઈમાં જો.
અરે કશું કોઈ ખૈમો ના જા, અને અત્યારના રોડ મજબૂત હોય છે.
અરે ભાઈ મને ખબર છે રોડ મજબૂત હોય છે, પણ પાણીમાં રોડ દેખાય કે ચેટલા રોડ છે, ચેટલા સોકડી છે?
એ બધું મારે કશું જોવું નહીં, તમારે આપવું છે.
આ આપણો જીવ તો જોખમમાં ખરો ખોટો?
અરે અભી હો મરી જતા, હવે તો કંટાળ્યા છે,
તો પછી તમારા અંગાજ અમે સોકડી એમ જતો.
હવે કગર્યા જેવું થઈ ગયું છે બધાને.
હા
અમારા અહીંયા કોઈને આબુ જ નહીં હરખથી.
ના ના હરીભાઈ આવશે, હોભળો મારી વાત.
ના ના શું આવો લ્યા, બધા કગરાવો છો.
ચા
પેલા ફૂમતો આખો કગરાવે છે, આ બાસ્કુજી કગરાવે છે, અને હવે તમે કગરાવો છો.
હા હા એ બધું.
અમે તો કગરવા માટે જ જન્મ્યા છે. લ્યો પૈસા બાપા હેડો અમારી આવો.
અરે ભાઈ હું એમ નહીં કહેતો, ચાર દાડા ખાલી ટચી દો, ચાર દાડા ના પાડો, આપણે પોસમાં દાડા જઈને આપણે તેડી આવશું.
અરે પણ ઈકન ફોન કરીને વાલો થઈ ગયો છું કે હું આજે આવું છું તેડવા, અને ચાર થી પાંચ માણસો મારા હંગાત આવે છે, તમે રોટલા તૈયાર કરી નાખો. ઈકન હતા શીરો લહ લહ તો તૈયાર થયો ને પડ્યો છે.
અરે ભાઈ શીરાની વાત હું નહીં કરતો, પણ વચમાં બે નદીઓ આવે છે અને વચમાં બે પુલ આવે છે. આવા ભેનાનો એક આધો પુલ ખરી પડે તો
હા, આપણી ગાડી હેડ છે અને પછી પુલ પડશે એમ નક્કી છે એમ ને.
પણ આપણે રીખ લેવાય જ નહીં ને. આવા ચોમાસાનું રીખ ના લેવાય. આ તો કદાચ વાવાઝોડું ને વરસાદ ને બધું વીજળી ને બધું હોય તો.
અરે આજ હો ભૂકંપ આવતો, જાવું છે જાવું છે જાવું છે, તમે આવો છો કે નહીં આવતા?
અરે ભાઈ ઓભળો મારી વાત, મને બીક લાગે છે. અમારા છોકરો ફોન જોતો હોય છે ને એટલે ખરેખર કેટલી ગાડીઓ તણી તણી પાણી જાતી હોય છે.
અરે મફુજી ભલે ધરતી ફાટી જતી, તમે આવો છો કે નહીં આવતા?
હા અરે ભાઈ મને બીક લાગે છે. અને હબળો એક બીજી વાત કરું કે તમારા વેવાઈના ઘેર હોકળાશ ખરી કે નહીં?
અરે બાપુજી, બીજું ઘર નવું બનાવ્યું છે અને હવે જે વીઘો ખેતર છે ને આખું ખાલી પડ્યું છે.
હા હા, એ મને ખબર છે કે ઉનાળાનો શિયાળાનો દાડો હોય તો કદાચ આપણે વીઘોના ખેતરમાં ઊંઘ, પણ હવે ચોમાસાના દાડા તો આપણે કહીએ ને હોકળા ચાલીને ઘરમાં હોકળાશ કરવાની કે
અરે બીજું ઢાળિયું બનાવ્યું છે એને,
તો પછી સાઈડમાં ભેંસો બાંધેલી હોય, કદાચ ભેંસના તબેલામાં આપણા મોસા ઢાળે તો મચ્છર આશીર્વાદ હોદવાડી નાખી.
એટલા ટૂંકો તમારે આબુ નહીં એમ ને?
ઓય મૂકું છું ચાર દાડા તમે ટકી દો.
ઓય, અમાર છોકરા હારું તમને કહેલા છે, બીજું કશું નહીં.
અરે ભાઈ હું કહું એ વાત એકે ખોટી છે હોય તો કહો,
ઓવે મને ખબર છે, જે વખત માર વહુને તેડવા જવાનું હતું ને, મારા કાકો કગરી કગરીને તૂટી ગયા હતા. આ વાહ વાળા એવા છે મારા ઓળખ્યા. આ મારા કાકો એમાં ને એમાં શાપ થઈ ગયા, જ્યાં પરવાની ગયા.
પણ એને શું કામ તમે યાદ કરો છો?
અને હવે ચેડે અમી કાકરા છે. મફુજી, આજ પછી તમારા ઘરનું લીલું નારિયેળ હવે તમારા ઘેર પગ નહીં મેલું હું.
હા
હા
હવે શાંતિ રાખો, હબળો આવું છું,
તો કગરાઓ ચમચાણી.
પણ તરત વળતું થવું પડશે. એ રાજવાહો નહીં ને
અરે એકન તમે તારું ચિંતા ના કરતા, નાકામ ઉભા રહ્યા ટવકા મારશે. એ વાવ બધી હેડજે, વાન ઉતાવળ છે.
તો તો હું ના જેવું લ્યો, ગાડી રોડેથી રોડેથી વળતી કરશે.
મફુજી લગી લાશરમ છે તમારા મોલ્યા તાણી.
કેમ? પણ તમારે શું કામ અહીંયા રાજવાહો રહેવું છે ને ભેનાની હોકડાશ કરાવી છે અહીંયા?
અરે મફુજી, ઈકન જ્યાં હોય એટલે પેલા તો જઈને ચા પાણી કરવા પડી.
અને એક મુદ્દાની વાત હરીભાઈ ઓપડો મારી વાત કે મહેમાન ગતિ ભેનાના જન એટલે આપણે મચ્છરથી ભૂંડા લાગે.
અરે પણ મને હરખીન બોલાવશે અહીંયા ને.
હે
ઓવે આનું વાપરો મારી વાત
એટલે અહીંયા વરસાદ નહીં, અહીંયા યાગાહી નહીં,
ના, એ કોરું ઢાંકણ પડ્યું છે.
તે આમાં તાણી.
ઓવે
પણ આ વચમાં આપણે બે નદીઓ આવે છે નહીં ખબર પડતી? કુંવારકા નદી આવે છે ને બના કોઠાની નદી બના આવે છે.
ઈ તો કૂદકા ભરીને કૂદી દા, તમે એની ચિંતા ના કરો.
અરે ભાઈ અમને તરતા નહીં આવડતું, તમને તો તરતા આવડે છે.
અરે મારા બૈડા ઉપર તમને બે હટ્યા, મને આવડો તરતા હું
પછી આખા મહેલાના તમે કેટલા માણસો તમારા બેડા પર બિહાર છો, ત્યાંમાં ને એમાં તમે ડુબાડી રહ્યા હો અમન.
એક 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 કરી લઈ જાય બધાને. બાપુજી વાપરો મારી વાત, હવે વધારે કગરાઓ ના, ફટાફટ તૈયાર થઈ જાઓ. પેલા ખેગાદીન મેં કીધું તું, એના મારા ઘેર આવીને બેસી રહ્યા છે અને જો મને ઘેર નહીં ભારી તો એના ફટાફટ ગાડી લઈને હેતા થઈ જાય, કારણ કે એના ખટકું માણસ છે. એટલે તરત આવો.
હા હા હું આવું છું, હો આવું તો હડ. હા હા,
હરીબા, એ હરીબા, લે હરીબા, ચોકડ બોલ્યા.
આ રહ્યા.
લે હેડો ભલા આદમી, કેટલી વાર કરી તમે તો.
અલ્યા ભાઈ, વાહો કહેવા ગયો તો બધાન.
હા જલ્દી કરો હેડો, મોડું થાય.
હા, તમે ગાડી વળતી કરો, હેડો.
હારું હેડો.
એમ નહીં બાપુજી, મેં ખાલી ના પાડી ને એમાં તો ટણો સડ્યો લ્યો.
ના ના કોરો દાડો વચ્ચા લઈ લ્યો, વરસાદનું ફાવે આપણે.
તાણી ના જ ફાવે કે.
તો કે નાડા ત્યાં થાય.
ફૂમતા કાકા, અમે તો ક્ષેત્રમાં જતા કંકોડો વેણવા.
હા હા, હરીભાઈએ કીધું એક જ નહીં આ બાજુ.
તાણે તમે અહીંયા આવો છો?
અને તારે શું કરે કો?
તમને હરિભાઈ નોતર્યા છે?
અને તમે એ નહીં જાતા?
અમે અહીંયા જ છો.
એવું
હવે તમે નોતરું આલ્યું?
બાપુજી, મને તો નોતરું આલ્યું, મેં તો નાય પાડી ઘણી, પણ મોનતા જ નહીં, શું કરું કો?
હા, ફૂમતા કાકા, એક વાત કરું, તમે ટક્કર ઝાલી ક્યાં હો અમારા અંગાઈ?
હે કેમ?
હા, વરસાદની ફૂલ આગાહી છે
કેમ?
ચાર કે પાંચ દાડાની ફૂલ આગાહી છે ભૂમતા કાકા.
અને એમાં કદાચ આપણે બના નદી વંડોળી પેલી મકા જતા રહ્યા અને ખરેખર ચાર કોઠે નદી આવી તો પછી કદાચ આપણે ખાડા પાણી તણાઈ ગયા તો પછી આપણે બાવળિયા સડે વારો આવે.
હે ઓ હવે સાચી વાત છે.
અને પછી પેલા વિમાન વાળા પડીકા નાખી રે ખાવા પડશે.
ઓ અલ્યા ભાઈ, આમાં તો હાથમાં આવે કે ના આવે શું નક્કી? અને
હા, નક્કી નહીં.
એ તો
તમારા હાથમાં આવે તમે ના હાલો પછી કો, અમને શું કરવાનું કહો? પૂછે બે લાખ અમે તો બહાર જાવ પેલો.
દડે રમેલો હોય ને હીરો કેચ કરી કે.
હું તો નહીં રમેલો હપું છું, શું કરવાનું કહો?
અને ભૂમતા કાકા, ચાર દાડા યગાહીમાં વાયરો અને વાવાઝોડું વીજળી વધી જાય ને તો તો પથારી ફરી જાય.
હે
હા, અને એમાં આ વીજળી અત્યારની તો કેવી છે કે જો મોણા ભાડા ની પડે છે.
મારી મા મન ના ના કરા દાદી સોમાં હાનો કે ફૂમતા બેટા તારે બંધ નહીં ના કરવું.
હા, તો તો ફૂમતા કાકા તમે રવા દો.
એટલે હે હું જવા દઉં હો.
ઓવે આ તો ગાજ વીજ ને વીજળી જબરજસ્ત પડવાની છે.
હારું હારું, હું જવા દઉં, તમે હરીભાઈને ખાલી કહેજો હો.
એ મફુજી, ઈયન એકલા નહીં રવા દેવું, આપણે બધા ભેગા થાય ને હરીજી ના પાડીને આપણે બધાય રવા દે એવું કોક કરો.
હા, તો તો પછી રીશે બળશી. આ મારા ઘેર આયા હતા ખરેખર કેટલું બધું મને બોલ્યા, કેટલા રીશે બળ્યા હતા મને કે તમારા ઘેર હું કોઈ દાડો પગ નહીં મેલું, તમારા મારે સંબંધ છૂટો.
તો
એટલે મારે તૈયાર થવું પડ્યું કે વાસ્તવમાં મને બીક લાગતી હતી ભૂમતા કાકા.
તો તો પછી મફુજી માર્યા તો હરીભાઈ છે ને એને જાતે ના પાડતી ને એ કોક આઈડિયા લાવ.
હા,
હા હા હા,
આઈડિયા કરવી છે, આઈડિયા કરવી છે.
હવે હવે
ઓવે
આઈડિયા તો મારા પાસે છે, પણ ખરેખર બાસ્કુજી રિક્ષ વાળી છે.
કોઈ જવાનું રહ્યું એના જેટલી રિક્ષ વાળી નહીં ને.
હા, ના,
તો અમે ઉભા રહ્યા, બરાબર છે?
હે આવો
હા,
જોરદાર આઈડિયા છે મફુજી.
કચો હતો નથી, કચો હતો નથી,
આરી આઈડિયા કરશો ને એટલે તમારા લોટમાં લીટર.
નાઈ નાખશે ઘેર જઈને, બીજું શું?
હા હા, અને ભૂમતા કાકા બીજી વાત તો કોઈ નહીં, પણ હોભળો મારી વાત કે અત્યારે આપણે રોડ પર જતા હોય
હા, તાણી પછી
હવે
અને ભયાનક વરસાદ ચાલુ થઈ જાય અને રોડ પર પાણી ભરાઈ જાય તો પછી ડ્રાઈવરને ચી રીતના ખબર પડે કે રોડ આટલા છે પછી આટલા છે, તો પછી ગાડી તો સોકડીએમ જ જાય કે.
હા હા, સાચી વાત છે. હા,
ભૂમતા કાકા કેટલી ગાડીઓ સોકડીએમ જાતી હોય છે?
હવે હવે સાચી વાત જોઈ હતી.
જાતી હોય છે કે નહીં જાતી હોતી? તો પછી
હવે
આ તો મફુજી કેવું પડે છે, પણ આ ખેગારજી રહ્યા ને લાલચુડા જ છે.
હા, અહીંયાના તો ભાડું,
તાણી
ક્યાં કરી ના કમી
આ ભાડાની લાલચ છે, બીજું કોઈ નહીં. પણ લેવા દેવા વગર આપણે તો હલવાઈ નાખી કે.
તાણી ખરેખર આમ તો એનો સોમાનું તૈયાર જ ના થવાય.
હા,
હા, ચોમાહાનો ઘેર બેસી રહે છે ને રહ્યો એટલે વર્જ્યો નહીં છોડતો. હવે
ફૂમતા કાકા ઘણી ખરી ગાડીઓ વાળા સોમાહાનો સેલ નહીં મારતા અને આ ખેગારજી જેવા લાલચુ હોય ને સેલ મારી દે કે હેડો ભાડું આવે છે, પણ ભાડાની ચિંતા ના કરાય, જીવ જોખમો ના ખવડાય.
ક્યાં પછી? હમ
આવવાનું તો મફુજી ખાલી ઇમરજન્સી દવાખાનું હોય ને તો જવરાય.
પણ એ તો ગોડા હોય એને ખબર પડે. એમાં તો આપણે ઉંકારો દરેક ભાઈ હેડ ગાડી લઈ લે ફટોફટ.
હા
પણ આ તો અત્યારે કેવું છે કે જોન તે રોડના કોમ ચાલતા હોય છે, છોકરીઓ ગોદેલી પડી હોય છે અને પાણી ભરાય એટલે કોઈ ભૂમતા કાકા કશું આપણને દેખાતું નહીં, અને એમાં તો રાતનું તો ગતું ના દેખાય.
હવે ના
અમે લાઈટ ને ફોક્સ પડતો હોય એટલે ડ્રાઈવર અંજાઈ જાય.
મજી ગયા અંતાની હવે
એરી વાત કરું છું હું,
બાપુજી, આમાં તો આખું કુટુંબ સોટ્યું રે અને કોઈક મૂર્ખા કે.
મૂર્ખા ગણે એરી વાત કરું છું હું.
હા અંતાની પછી એટલે કરતો હડો.
લો હેડો, પેલો આઈડિયા અપનાવો, હેડો.
હરીભાઈ ભલા આદમી ફોન કરો કે ચમ આટલી બધી વાર કરી?
અરે ખેગાજી, હું અમારા વાહના માણસોને જાણું છું, એનો પાર જ આવતો નહીં હટ.
એટલે હરીભાઈ હું કહું ખબર હે કે વરસાદનું વાતાવરણ છે, આમ વરસાદ વધી જાય તો આપણે કેન્સલ થવા જવાનું ભાઈ.
વાત સાચી છે, પણ શું કરું કો, બધાને કહીને આવ્યો છું વાહમો.
હા આયા કે
આઈ ગયા, આઈ ગયા.
જલ્દી કરાવજો હેડજો.
એ હેડજો, હટ હેડજો,
આવે છે
ખટક કરો, ખટક કરો કી હેડજો.
હા આઈ ગયા આઈ ગયા ભાઈ.
આપે મરી જાય લાકડી ના ભાગે. હા હા, હવ હવ ખેગરજી, હવ શાંતિ.
બાપુજી શાંતિ?
અરે બે હવાન કરો કે બધી શાંતિ છે.
સોમાહાના નરવા હતા તમે?
ના રે ના મફુજી, નરવાતા કોઈ નહીં, પણ હરીભાઈ કહેવા આયા હતા વર્દીનું એટલે તૈયાર થઈ ગયો હું એ.
હમ
હા, ચાર દાડા એગાઈ છે ખેગારજી પાછી.
હવે
ના રે ના, મને હું નડે, મને કોઈ નડતી નહીં મફુજી.
હા, ભારે ભારે વરસાદની આગાહી છે, બીજું કોઈ નહીં, અમારે તો કેવું પડે તમને.
હે કાકાજી, આ ટાયર ને હારું કાઢી ને તો અંતાની આ ટાયર તો નહીં હારું,
હા ચમ હવે ફૂમતા કાકા તમને કશું ખબર ના પડે ભલા આદમી. હમણાં ચાર ટાયર નવા નખાય અમે, મહિનો નહીં થયો તાણ ચોથી કહી જાય.
બડી તડાક છે.
એ ફૂમતા કાકા, તમારે ટાયર રૂપિયા નહીં બેહવાનું, ગાડીમાં બેહવાનું છે. ફટાફટ બેહજો, હેડજો.
ના ના, આ તો ખેગરજી આગાહી ભારે હતી ને એટલે. અને એમાં રોડ પર પાણી ભરી જાય ને તો આ ગાડી તો શું છે, આટલા આટલા પાણી આવે તો ગાડી દેખાય.
કાકાજી
અરે મફુજી, અગાહી નાખો, કુવામાં બેહવાન કરો કી.
એમ નહીં બાપુજી,
હરીજી એવું નહીં, સાયલેન્સરમાં પાણી પહેરી જાય ને તો પછી ગાડી બંધ પડે, હેડે નહીં.
અરે હો નાકમ પાણી બેહી જાતું, ફટાફટ બેહો, રોટલા ઠરી જાય
એમ
હા
છે.
હે કાકાજી, આ લાઈટમાં કાળી મેચ થઈ ગઈ છે તો.
ગાડીની ચિંતા તમે ના કરો.
હવે ફૂમતા કાકા અભળો મારી વાત કે શેહુ લાઈન રેડશે તો હરીભાઈને કોઈ ફરક નહીં પડે, એટલે મેં કીધું ને હીરો આઈડિયા તમે અપનાવો.
હાચી વાત છે, ચાલુ કરું.
એ હેડો બેજો બધા ફટાફટ હેડો.
બાજકુજી પેલી મકા જાતો મને બારી બેહવા જો.
ચમ અમે નહીં મોણો?
હે અલ્યા ભાઈ મોણા છો પણ મારો વેકન બેહવા જોવે છે.
અમે મોણો નહીં
હવે
એટલે તમને આ સીટ લસાલેલી છે.
એમ નથી કહેતો, મન છે ને રૂંધે મન થાય છે વચ્ચે એટલે કહું.
અમને રૂંધમણ થાય ચમ?
હા અલ્યા ભાઈ
હવે બાસ્કુજી અભળો મારી વાત,
શું
ફૂમતા કાકાને ગાડી નહીં હતી, ઉલટી ભરસી ગાડી આખી.
હવે બાજકુજી મને છે ને ગાડી નહીં હતી એટલે મને બાજી બેહવા દો.
ખાવાનું જબર હદે છે, આ ગાડી ચમ નહીં હતી? બધા નાટક છે.
અલ્યા ભાઈ નાટક લેકે તો વાત કરે છે કે નાટક દેખો તને તેમ ઉભા રહ્યો એટલે વાત કરે છે કે શું સમજી તું લ્યા?
એ બાસ્કુજી, ફૂમતા કાકા ઉભા રહો. બાસ્કુજી, અરે બાસ્કુજી, ફૂમતા કાકા એટલે બેહો છો, બસ આવતા રહો.
અંજાની મોત નહીં મારું છું.
હું તો કોઈ મોટા ધાનની ગોઠવી નહીં દે હવા ચમ કોઈ હરીજી?
અલ્યા એ આગેવાન છું, આગેવાન છું આ ગામનો, વાત કરી છે બોલે ને કોને બે મહિના લમ લમ વાત કરે છે.
અરે આગેવાનો તો તમારા ઘરના વળી જો તાણી વળી બોલતા નહીં એટલે વળી કે
હે એ હવે શું છે તારે? હે તારે શું છે કે
હું કે હજુ અમારે જો ને પાણી ગારામ નાખ્યું હમણે રેત થઈને ઘેર જાઓ હમણે.
મને મને તું ગરમ ના છે એમ?
ઓવે ઓવે તમને વળી ચમ
પાણી પાણી ના છોડતા, ગારો બારો ના છોડતા પાછા.
અલ્યા તમે અલ્યા ભલા આદમી જપ ખોકી તમે શું બાસ્કુજી જપ ખોકી યાર.
આ આ તો આવતો આ બધા ખાલી. આ તો ખાલી હરીજી પર સોટ્યું, મારા પર સોટ્યું તો ખબર પાડ્યો તમને હાલ ના લમણે.
આ તો તારા પર છોટું ભરે ભરે તો.
એ સોટો ખરી ખબર પાડું અમને.
અરે ભાઈ
હવે નાટક કરો છો તે
ફૂમતા
હેડે તને હેડે, આપણે તારે છેડવું છે, આપણે વારે ને કર્યું, તારે છેડવું છે.
આ શું કર્યું? આ શું કર્યું? આ કર્યું શું તમે?
એ હરીભાઈ, હવે તમારા છોકરાની વહુ તેડવા જો છો પછી લડવા તમે જો છો?
હા, મને બધી ખબર પડે છે.
હા
ઉભા રહો તમે, હું આવું છું.
તો ના તો વાત હોય તો વાત હોય તો વાત હોય, બીજું કોઈ નથી.
તાણી હા, એ તો ધોઈને આવશી રા. હા,
મારે તો હમ એટલે આ તો શું ખબર છે, અલ્યા ભાઈ મને છે ને ગાડી નહીં હતી એટલે તમને કહું છું.
મારીએ નહીં બે વાડ્યું તમને.
હવે ત્યાં વાટે લુગડા હુકાઈ જાય, ફટોફટ ગાડી બેસી જો હડો.
આ ફૂમતા એ વાત કહું,
હા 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 બાપા, અરે ભાઈ આ તો આ
આ શું કર્યું તારી? અલ્યા મારે એક બાજુ મોડું થાય છે અને પાણી છોટ્યું.
તે મારા પર પાણી ચમ છોટું, હું તારા પર પાણી છોટવા નતો આવ્યો, આ પાસકુડા ઉપર આવ્યો તો પાણી છોટવા. હવે અને મારા પર પાણી ચમ છોટું,
અરે મારા ઉપર પાણી આવ્યું એટલે મેં પાણી છોટ્યું છે.
મેં હાથ કરીને નહીં છોટ્યું અને હું ગામનો આગેવાન છું, તારે થોડી ઘણી લે મારું મન ના રખાય. વાત કરી છે હે, શું સમજી તું?
એ હરીભાઈ, હરીભાઈ, લો હટજો, બેસી જાજો, ગાડી ચાલુ
વાત કરી છે
બાપુજી મોટું ફેરવી નાખો ભગવાનની સોગંદ.
કરાવો હડો. ના એ ફેરવવું, વાપરો મારી વાત.
બાપુજી? બાપુજી આ વાત હવે છે ને દિલ્હી તક જાય છે. આ મામલો મેદાને ચડી ગયો છે અને હવે તું
ફૂમતા કાકા, ફૂમતા.
અલ્યા મારો કાકો મને ચી ઘંટીનો આટો ખવડાવે તને ખબર છે?
એ મફુજી, વાન ઝપાડો કે મારા દાડો ફેલ જા હમણાં.
હા હા, અમારે ફેલ જ થાય છે કે. હરીભાઈ, હરીભાઈ, વહુને તેડવા નહીં જાવ?
અરે ચોય મોહાણામાં જાવું નહીં.
નહીં જાવ? ભલા આદમી અભળો મારે ઓય આવો.
આ શું છે તાણી?
શું તમે ઓય ઝઘડા કરવા અમને બોલાયા છે આવી રીતના ગારો ગારો કરવા? હરીભાઈ, ઓમણા આવો, ઓમણા આવો તમે.
હજી દેશે દેશે હજી.
ફૂમતા કાકા શાંતિ રાખો,
બસ ઘૂમતા કાકા
વાપરો મારી વાત. ફટોફટ પેલી ચકલી બેસી જાઓ ને ફટોફટ તૈયાર થઈ જાઓ હાડો. લુગડા તો વાયરા ના હુકાઈ જાય.
હવે આ પાણીથી નહીં નાવું, હવે ગંગા નાવું છે. આ વાહનો મારા વ્યવહાર તોડી નાખવો છે.
ચમ તોડી નાખો છે?
ના નથી રાખવો વ્યવહાર.
ના ના, તેડવા જાવ છે, તમારા છોકરાની વહુને તેડી લાવી છે.
મફુજી
બધી ખબર પડે છે. આ મારીને મારવા સડા છે એટલે ગોમામાં ગોળા નાસી રહ્યા છો લ્યા.
ના મફુજી, આપણે તો તૈયાર છે, આપણે બેહવા અમે તૈયાર થા.
ગાડીથી શેટારો ભલા આદમી, શરમાવો કે નહીં આવતી લગી? આ ચેવા છો તમે?
તમે કાકાજી
ઓ ખેગારજી,
ગાડી બગ
વાસ પડી નાખી વાજે.
હારું કર્યું, હારું કર્યું. તું તું તાર થઈ વાંધો થાય ને બરોબર છે. હવે પાડી તો ના કોઈ
હરીભાઈ હો, ભૂલ થઈ ગઈ.
ઓ ખેગારજી, તમે ચમ લઈને આયા છો ગાડી?
હા, વર્દીમાં
તો પછી ચમ નહીં બેહવા દેતા?
લુગડો તો જોવો તમારો.
હવે હા હો ના ઘેર જઈને બેહો, ગાડીમાં નહીં બેહું તમારે.
મફુજી.
અરે ભાઈ ઓભળો મારી વાત કે તમને ન પોકાય કે અમારા છોકરાને બહુ તેડવા દાવું તું ના નતા આયા, ઠપકો રહી જાય અમારે.
હો તણાઈ જાતા પણ જાવું છે.
હા હવે દાવું છે
હવે
બધો ઠપકો હું ખમી લેયો.
મને
ઓય, અરે વેવણનો ઠપકો હું ખમી લ્યો.
ના ચાલે પણ.
મને ખબર છે કે માથા ભારે છે, મને પહેરીને મિલાવે એવી છે, તોય હું ખમી લ્યો.
હવે ઓભળો મારી વાત કે તમે છોકરાની વહુને તેડવા દાતા હતા તો તમારે આવી ભૂંડ જેવી હાલત ના કરવરાય. ભલા આદમી, તમારે તો સહન શક્તિ રાખવી પડે.
ના બાપુજી, મારામાં સહન શક્તિ ઘણી છે અને હવે મારે તેડવા જવું નહીં.
જાવું છે ફૂમતા કાકા, ઓભળો મારી વાત, તમે બે જણા પેલી ચકલી નાહી નાખજો, હેડજો ફટોફટ.
યાર યાર
હવે નહીં ના આવું, તમે તાર ઘેર જો.
એ હરીજી, આપણો હું ભૂમતા કાકા બારી નતો બેહવા દેતો, મારા વચ્ચે એડે બેહવું છે ભાઈ.
અલ્યા ભાઈ, હું એ ચડે બેઠો ભાઈ, મારા કોઈ એવું નહીં.
તો આટલી ઘણા બેહું તું કે
હવે હરીભાઈ વાત કેટલા પડી છે કે ઝઘડો તમારે બે જણાનો છે, બે જણાનો જ છે કે તો પછી અમારો તો ઝઘડો નહીં કે તો કાલ દાડે વગોવાનું તો અમારે થાય કે.
તાણી
તમારું દી કોઈ કેવરણી નહીં આવે. ખેગારજી, તમે તમારી ગાડી લઈને ઉપડો જો હેડો.
એ હરીભાઈ, અમે આવા તો તમને નહીં બેહારું હું.
ભલે ભલે બાપુજી, નોખું ચમ પાડો છો? વગવા અમન બેઠા છો શું વાગન તમે વાત કરો છો તે લડાઈ મારો છો ઉપર વળી.
હવે ફૂમતા કા ઓભળો મારી વાત તો ઓભળો.
હા,
મેં નતું કીધું આઈડિયા આલતે વખત કે રિક્ષ વાળી વાત છે હરી.
પણ શીખવાડી આવે તો હવે વાત કરો છો કે અમારી પર ઇજ્જત પડી હરીભાઈ તો અમને.
એ તો હવે ચાર દાડા રીસે બળસી પછી તો સમાધાન કરવાનું જ છે કે. શાંતિ રાખો. લે હેડજો ખેગારજી, ગાડી ચાલુ કરો હેડો.
ઈ તો હેડે આવે ઘેર.
ના ના, ચોય ઘેર ના જોય.
હરીભાઈ જાવું છે, બે જો હેડો ફૂમતા.
જવા દો લ્યા, ચોય જાવું નહીં હવે.
હરીભાઈ મુજી
હા તો પછી કાલ દાડા ચેડ તમે તો વગોવશો કે
કે
અરે કોઈ કહેવા
કે મારા છોકરાને બહુ તેડવા દાવ તો મફુજીને નતા આયા.
અરે મુએ કહેવા નહીં આવું કે મારો છોકરો કહેવા નહીં આવે કે કોઈ કહેવા નહીં આવે બસ.
મને મને ના કહેતા પછી છોકરા હતા
હા
અરે કોઈ નહીં કે, કોઈ નહીં કે.
તો હવે હવે ના કોઈ તો પાછા નરવા જતા. હે
પણ ખરેખર હરીભાઈ તમારે આવું ના કરવરાય, તમારે આવું ના કરવરાય. તમે તમારા છોકરાની વહુ તેડવા હેડ્યા હતા અને વાન તમે ઘેર બોલાયા હતા, તમારે આટલી બધી હદે ના જવરાય, અપમાન ના કરવરાય.
અંતાજી અપમાન કર્યું છે મારું. હવે
અને એ આજીવનનું એટલે માફી તો તમારે માગવી જ પડશે.
અંતાજી કે
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
એમ નહીં ભૂમતા કાકા મારી ભૂલ થઈ ગઈ એવી રીતના કહો.
હા એવું કહો હા
ફૂમતા મારી ભૂલ થઈ ગઈ અને હવે મારી ભૂલ હું સુધારી જાય હો.
હા એમ. હે
ઓય, ભૂલ સુધારી દે એમ કહું છું.
હા,
જો
આ તો કાલ દાડે ગામમાં ધજ્જુ બંધાયા વાતનું ભલા આદમી.
અરે કશું કોઈ નહીં બંધાય.
અલ્યા આ બધું અમારી જાય.
તાણ હા
હા ભાઈ, વાત કરો છો.
હવે જાજુ તમે ઘેર જાજો હેડજો.
અમારી વાત તો ચોય નહીં કરો
અરે ચોય નહીં કરે, ચોય પતાળમાં કે ચોય આકાશમાં ચોય વાત નહીં કરે તમારી.
તો અભળો તાણ તમે તાર ચાર દાડે પોત દાડે કદાચ વરસાદ ચાલુ હશે ને મેન વીજળી ચાલુ હશે ને વાયરન તોફાન બધું ચાલુ છે ને તો અમન કહેવા આવજો ને અમે તેડવા આવી જા.
હા,
હા અત્યારે નહીં જાવું, નહીં જાવું તો હેડો તાર નાઈ નાખો એ વાતની તમારે ખમાન મજા થઈ જાય.
અરે નહીં જાવું, નહીં જાવું.
હેડો ફૂમતા.
અમે કહેતે નહીં ના.
હા.
એમાં પૂછી આ ખમા મજા કીધી તમે, એમાં બધું પટી ગયું.
હા,
નકર છે ને એ નદીમાં તણાતા તણાતા બાવળી ખડાતા ખડાતા હોય હેડે તો પડીકા ખાધા મરી જો હાથ. બોલો
હવે ફૂમતા કાકા વફળો મારી વાત કે આર્યો ને તમારે પાંચ રૂપિયાના હાબુ પટી દોત, પીણી પાંચ રૂપિયાના પાલ્લે હાટે તમારે પટોત.
હે હવે ના પટો, સાચી વાત છે.
હા, એટલે તમારા એ વાતની ખમણ મજા તો થઈ જ ગઈ.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.